તાલુકામાં આવેલ મંજુલા ગામ પર કુદરતનો પ્રકોપ જોવા મળ્યો છે ડાઢન નદીમાં આવેલા પૂરે ગામના ચારે બાજુથી ઘેરી લીધું છે જેના કારણે ગ્રામજનો માટે ભારે મુશ્કેલીઓ ઊભી થઈ છે પાણીનો પ્રવાહ એટલો તેજ છે કે ગામના મુખ્ય માર્ગો પાણીમાં ડૂબી ગયા છે ગ્રામજનોએ જીવના જોખમે ગામની બહાર નીકળવું પડી રહ્યું છે આ વિકટ પરિસ્થિતિમાં સ્થાનિકોએ મદદની અપીલ કરી છે વધુમાં નદી પાણીમાં મગનની હલચલ જોવા મળતા ગ્રામજનોમાં ભયનો વાતાવરણ ફેલાયું છે આમોદથી નવીનગરી તરફ જતા મુખ્ય માર્ગ પર કમરસામાં પાણી ભરાઈ ગયા છે જેના કારણે દૈનિક અવરજવર ખોરવાઈ ગઈ છે શાળાઓ અને ઓફિસે જતા લોકો અટવાઈ પડ્યા છે અને દૂધ શાકભાજી જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવા પણ મુશ્કેલી પડી રહી છે આ પૂરમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થવાની ભીતિ છે ખેતરો સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયા છે જેના કારણે ઉભા પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે આનાથી ખેતીવાડી કરતા લોકોને મોટો આર્થિક ભટકો પડી શકે છે આ પરિસ્થિતિમાં સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે રાહત અને બચાવ કામગીરી ઝડપી બને અને ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે તે હવે અત્યંત જરૂરી છે